હેલો મિત્ર,
હેલો દોસ્તો, કેમ છો? આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો પહેલાં તો ગુડ મોર્નિંગ. તો આજે સીતળા સાતમ છે, તો શીતળા સાતમને શું આજે બધું શું કે ઠંડુ ખાવાનું હોય. તમે આગલા વિડીયોમાં તમે જોશો કે આપણે કાલે બનાવ્યા હતા લાડુને એવું બધું બનાવ્યું હતું. તો આજે આપણે સીતળા સાતમ છે, તો આજે બધું શીતળામાને બેસાડશું અને બધી વિધિ કરશું, કુલ્લેને એવું બધું બનાવશું અને દર્શન કરવા પણ જવાના છે. તો જો અવનીબેન અમારે તૈયાર થઈ ગયા છે અને સુનિલ તો હજુ લગભગ નાયા નહીં લાગતા. અને બબુને જુઓ, એ તો ટ્રેક્ટર હાકે હરા અને કુલેરને એવું બધું બને હરું. અને આપણે પાણી આરે અહીંયા જુઓ કે સીતરામાં બેહાડી દીધા છે. અને આ બેન હવે ચોખાને એવું લઈને બે ઊભા છે, તો કે સીતરામાને બેહાડી દીધેલા છે અને ચોખાને બધું નાખે રહ્યા. જુઓ, પાંચ ટકલી કરશે,
દીવો કરો.
દીવો પણ કરવાનો હશે અને સાથીઓ કરી દે કરી દેવો પડે.
લે રાજુ મનાવાની તૈયારી.
તો જે મિત્રો અત્યારે જોવે છે, તો બધા અત્યારે સીતરામાનું કેવું કેવું આયોજન કરે છે, તો બધા મિત્રોમાં કોમેન્ટ કરજો. જો પહેલાં દીવો કરી દેવાનો સીતરામાનો અને સાથીઓને એવું કરી દેવાનું અને કંકુથી છાણલા પણ કરી દેવાના અને કુલેર બનાવી દેવાની. જો સાથીઓ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે સીતરામાને સાંડલો કરી દેવાનો અને પાંચ સાંડલા કરી દેવાના પાણી આરે. તો બધા મિત્રો આ જુઓ કે આ રીતના વિધિ થાય સીતરામાની,
નીકળ નાખ.
તો બધાને પણ સાંડલા કરી દેવાના.
હે કર પાંચ. હે ઓલું બનાય ચોખંડનું, ખબર દેરી એવું બનાવે.
અને અત્યારના લોકો કહેવાય કે બધા ફરવા જાય છે, તો આપણે ફરવા નથી જવાનું, આપણે તો ઘરે જ રહેવાનું છે.
આમ આમ
ગામમાં સીતરામાનું મંદિર છે, તો ત્યાં જઈને આપણે દર્શન કરી આવશું.
છ છ કરી દઈએ.
આજે અને પંદરમી ઓગસ્ટ પણ છે અને શુભ દિવસ છે, પ્રજાસત્તાક દિન.
પેલા પાંચ થયા ને, અહીં છ કર.
એમને મંદિર જેવું થવું પડે.
અવની પણ સાંડલો કરે છે. તો અવની બેન બધાને સાંડલા કરે છે. જો એના પપ્પાને કરશે, મમ્મીને કરી દીધો અને સુનિલને કરી દીધો.
બરાબર.
આપણને પણ સાંડલો કરી દે છે.
એ મારી માં,
હમ
મામી બસ ફૂલની પ્રસાદી કર.
કોલેની પ્રસાદી મેકી દીધી છે,
ચાલુ કરવાય.
તો બધાને સાંડલા પણ થઈ ગયા છે.
એ મારી માં સીતામાં, મારી ભાવડી તું.
જય સીતરામાં.
અને હવે બધા.